નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો ચોમાસાના શ્રી ગણેશ થવા જઈ રહ્યા છે, કરી લેજો તૈયારી ગુજરાતીઓ. મોટા સમાચાર મિત્રો આવી રહ્યા છે. ધીમે ધીમે ચોમાસું ગુજરાત તરફ હવે આગળ વધી રહ્યું છે. તેની વચ્ચે અરબી સમુદ્રમાં એક મોટી સિસ્ટમ બનવા લાગી છે વરસાદની. બીજી તરફ બંગાળની ખાડીમાં પણ એક મજબૂત વરસાદીય સિસ્ટમ જે છે તે બનવા લાગી ગઈ છે અને આ બંને સિસ્ટમ હવે એક સાથે જે છે તે ગુજરાત તરફ આવશે અને ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થવાના છે. ઘણા બધા દિવસોથી મિત્રો ચોમાસા નબળા પડ્યા હતા, પરંતુ હવે ફરી એકવાર એક્ટિવ મોડમાં આવી ગયું છે. વરસાદીય સિસ્ટમો બનવા લાગી છે અને જેને લઈને આગામી બે થી ત્રણ દિવસની અંદર જ મિત્રો આ વરસાદના શ્રી ગણેશ ગુજરાતમાં થઈ જવાના છે ચોમાસાના, જેમાં તારીખ તેર થી લઈને ઓગણીસ જૂન વચ્ચે ગુજરાતના ભાગોમાં તોફાની વરસાદ થવાની શક્યતાઓ છે. બાવીસ જૂન સુધીમાં ગુજરાતમાં તમામે તમામ જિલ્લામાં ચોમાસું સો ટકા બેસી જાય તેવી મિત્રો આસાર છે. અને તેની વચ્ચે જે તેર થી પંદર તારીખ આસપાસનો જે આ વરસાદનો રાઉન્ડ હશે તેમાં પાંચ પાંચ ઇંચના વરસાદ પણ અમુક અમુક જિલ્લાઓમાં પડી જાય તેવી અમારી પોતાની એક આગાહી છે. અને મિત્રો આજે બંને વરસાદીય સિસ્ટમ બનેલી છે તેને કારણે સમુદ્રમાં ભેજવાળા પવનો પણ બનવાના છે અને બંગાળીય ખાડીની તરફ મિત્રો દોઢ કિલોમીટર ઉપરના પવનોની સ્થિતિ જે છે તે સારી બની રહી છે, જેને લઈને ગુજરાતમાં તેર થી લઈને બાવીસ જૂન સુધી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં પવન સાથેના તોફાની ભારે વરસાદો જે છે તે મિત્રો જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ફરી એકવાર ભારત પાકિસ્તાનને લઈને મોટા સમાચાર. જ્યાં મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને હવે ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધ થયું હતું નાનકડું તેને એક મહિનો પૂર્ણ થયો છે, છતાં પણ હજુ જે છે તે મિત્રો પાકિસ્તાન પાણીને લઈને વલખા મારી રહ્યું છે અને ભારત પાસે વારંવાર માંગ કરી રહ્યું છે. મિત્રો જણાવી દઈએ તો પહલગામમાં આતંકવાદી જે હુમલો થયો ત્યારબાદ ભારત પાકિસ્તાન વચ્ચે જે હુમલા થયા અને મિત્રો ખાસ કરીને ભારતે પાકિસ્તાનને એની જ ભાષામાં જવાબ આપ્યો. ત્યારબાદ મિત્રો જે યુદ્ધ વિરામ કરવામાં આવ્યું ત્યારબાદ મિત્રો ફરી એકવાર જે છે તે ભારત પાસે પાકિસ્તાન માંગણી કરી રહ્યું છે. સિંધુ નળી સિંધુ નદીને મિત્રો જે ખાસ કરીને પાણી રોકવાનો ભારતે નિર્ણય લીધો તેને કારણે પાકિસ્તાનની અંદર અત્યારે મિત્રો ખાસ કરીને પાણીની ખૂબ વધારે તંગી પડી રહી છે, કારણ કે અત્યારે સિંચાઈ માટે પણ પાણી જોઈએ છે અને ખાસ કરીને વાવણી માટે પણ પાણી જોતું હોય છે. તેને લઈને પાકિસ્તાનમાં અત્યારે લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. તેની વચ્ચે લગાતાર પાકિસ્તાન તરફથી ભારતને પત્રો લખવામાં આવી રહ્યા છે પાણીને લઈને, છતાં પણ ભારતે મિત્રો સિંધુ જળ સંધિને સ્થગિત કરવાનો નિર્ણય લીધો છે, જેથી મિત્રો પાકિસ્તાન અત્યારે હાલ ખૂબ તણાવમાં છે. અને પાકિસ્તાનના મંત્રીઓ દ્વારા મિત્રો ગયા મહિને જે છે ધમકી પણ આપવામાં આવી હતી કે જો ભારત પાકિસ્તાનને પાણી નહીં આપે તો ફરી એકવાર પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરશે તેવી મિત્રો ગયા મહિને ધમકી પણ આપવામાં આવી હતી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને પાનકાર્ડ બંધ થઈ શકે, દરેકે દરેક પાનકાર્ડ ધારકો ધ્યાન આપે. મોટા સમાચાર. જ્યાં મિત્રો જો તમારી પાસે પણ પાનકાર્ડ છે તો ખાસ મિત્રો આ સમાચાર તમારે જાણવા જરૂરી છે. કેન્દ્ર સરકારે પાનકાર્ડ વપરાશકર્તાઓ માટે નવી ચેતવણી જારી કરી છે. સરકારનું મિત્રો માનવું છે કે જો તમે આધાર કાર્ડ નોંધણી આઈડીની મદદથી પાનકાર્ડ બનાવ્યું હશે તો તમારે તમારા આધાર કાર્ડને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોશે, નહીતર તમારું પાનકાર્ડ જે છે તે આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં બંધ થઈ શકે છે. જ્યાં મિત્રો મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ તમારું પાનકાર્ડ જે છે તે આધાર નોંધણી આઈડીની મદદથી મેળવ્યું હશે તો તમારે પણ મિત્રો તમારું જે હવે આધાર કાર્ડ છે તેને મૂળ આધાર કાર્ડ નંબરથી બદલવું જોશે, નહીતર તમારું પાનકાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં બંધ થઈ શકે. જો કે મિત્રો આ બધા આધાર કાર્ડ વપરાશકર્તાઓ માટે નથી, એવા લોકો કે જેમણે આધાર નોંધણી આઈડીથી પાનકાર્ડ બનાવ્યું હોય તેમના માટે જ મિત્રો આ સમાચાર છે. જો જો મિત્રો તમે પણ એ કરેલું હોય તો ખાસ કરીને આ વસ્તુ કરાવી લેજો અને તમને ખબર ના હોય તો મિત્રો ચેક એકવાર જરૂર કરી લેજો કે તમારે આ તમારું પાનકાર્ડ કેવી રીતના બનાવવામાં આવ્યું છે, નહીતર તમારું પાનકાર્ડ જે છે તે બંધ થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો. ખાસ કરીને મોટા સમાચાર આવી રહ્યા છે. ચોમાસાને લઈને તંત્રની તૈયારીઓ વધવા લાગી. વરસાદને કારણે મિત્રો નુકસાન પામનારા રસ્તાઓમાં રિપેરિંગ કામ હવે કરવામાં આવશે અને ખાસ રિસરફેન્સિંગ કામગીરી માટેનું આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. એટલે કે મિત્રો ચોમાસાનો હવે થોડા જ દિવસમાં શ્રી ગણેશ થવાના છે, જે આપણે વિડીયોમાં આગળ વાત કરી તે રીતના. ત્યારબાદ મિત્રો ચોમાસાને લઈને જે કંઈ પણ મિત્રો રોડ રસ્તાઓ તૂટતા હોય છે, જેને લઈને ખાસ કરીને લોકો હેરાન પરેશાન થતા હોય છે, તેને લઈને સરકારે આ વર્ષે અગાઉ જ તૈયારી હાથ ધરી છે. ચોમાસું આવે પહેલા જ સરકારે રાજ્યની એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો સાત કરોડ રૂપિયાની ભેટ અને ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. આ પૈસા જે છે તે એકસો સાત કરોડ રૂપિયા તે મિત્રો રોડ રિપેરિંગ માટે ફાળવવામાં આવ્યા છે. નગરપાલિકાઓની કેટેગરી મુજબ એક કરોડથી વધારે ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ જે છે તે મિત્રો ફાળવવામાં આવશે. એટલે કે સરકારે પૈસા કરોડો રૂપિયા જાહેર કર્યા છે ચોમાસા બાદ જે રોડ તૂટતા હોય છે તે રિપેર કરવા માટે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ભાગીને લગ્ન કરવાને લઈને મિત્રો મોટા સમાચાર. મિત્રો તમને જણાવી દઈએ તો હવે નોંધણી લગ્નના સ્થળના આધારે નહીં પરંતુ સ્થળના તાલુકા કક્ષાએ હવે ફરજિયાત કરવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને ઘણા બધા નાના મિત્રો બાળકો છે તે ખાસ કરીને અઢાર વર્ષ કે વીસ વર્ષની ઉંમર બાદ જે છે તે પોતાની પસંદગીથી લગ્ન કરીને ભાગી જતા હોય છે. આ પરિસ્થિતિમાં હવે કન્યા અને વરરાજા અથવા તો તેમના માતા પિતા જે છે ત્યાં હાજર રહેશે તો જ મિત્રો જે છે ત્યાં લગ્નનું અંજામ આગળ વધશે. લગ્ન નોંધણી દરમિયાન મિત્રો પરિવારના એક સભ્યએ ત્યાં હાજર રહેવું પડશે તેવો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો છે. જો કોઈ પરિવારનો સભ્ય ત્યાં હાજર નહીં હોય તો મિત્રો તે લગ્નને આગળ કોર્ટ મંજૂરી આપશે નહીં. ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે મિત્રો આ મજબૂત નિર્ણય લીધો છે. જો કોઈ કારણોસર પરિવારનો કોઈ પણ સભ્ય ત્યાં આવી શકે તેમ ના હોય તો લગ્નનું સંચાલન કરનાર પંડિત અથવા તો કોઈ પણ મંદિરમાં કે કોઈ પણ મિત્રો પંડિત કે બ્રાહ્મણ જે આ લગ્ન કરાવતા હોય તેમણે મિત્રો ઓફિસમાં આવવું પડશે અને તેમની જુબાની પછી જ લગ્નની નોંધણી કરવામાં આવશે. એટલું જ નહીં, લગ્નનો વિડીયો પણ પેન ડ્રાઈવમાં ઓફિસમાં સબમિટ કરવામાં આવશે તેવો નિર્ણય જે છે તે મિત્રો લેવામાં આવ્યો છે. ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા મિત્રો આ મજબૂત નિર્ણય લેવામાં આવ્યો.
તો ગુજરાતમાં કોરોનાને લઈને સંકટ વધતું દેખાયું. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ કે અત્યાર સુધી જે છે તે ગુજરાતમાં કોરોનાના કેસો ઓછા આવી રહ્યા હતા, એટલે કે કંટ્રોલમાં આવી રહ્યા હતા, પરંતુ હવે પરિસ્થિતિ અને સ્થિતિ જે છે તે મિત્રો બેકાબુ થતી દેખાઈ રહી છે, કારણ કે હવે મિત્રો રાજ્યની અંદર ગુજરાતમાં ડેઇલી એટલે કે દરરોજના સોથી વધારે કેસો આવી રહ્યા છે. જ્યાં મિત્રો ગુજરાતમાં કોરોનાથી અત્યારે હાહાકાર મચી ગયો છે. અમદાવાદ બાદ મિત્રો રાજકોટમાં છેલ્લા ચોવીસ કલાકમાં નવ કેસ નોંધાઈ ગયા છે, જેમાં ત્રણ મહિલા, એક સગીર અને પાંચ પુરુષો પોઝિટિવ આવ્યા છે. તેની સાથે મિત્રો અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના દર્દીઓમાં પણ કોરોનાની ત્રીજી લહેર વખતનો ઓમિક્રોન વેરિયન્ટ જોવા મળ્યો છે. અને તેની સાથે મિત્રો તમને જણાવી દઈએ તો રાજ્યમાં અત્યારે હાલ કોરોનાના ટોટલ એકસો ને સિત્તેર કેસો જે છે તે મિત્રો આજે નોંધાયા, છેલ્લા ચોવીસ કલાકમાં નોંધાયા અને ટોટલ આંકડો આજે રાજ્યમાં કુલ સાતસો ને સત્તર કેસનો થઈ ચૂક્યો છે. એટલે કે છેલ્લા બે દિવસથી હવે ગુજરાતની અંદર કોરોનાના ડેઇલીના સો સો કેસો નોંધાઈ રહ્યા છે, જેને લઈને મિત્રો પરિસ્થિતિ હવે બેકાબુ થઈ રહી છે. જો મિત્રો આવીને આવી પરિસ્થિતિ રહેશે તો મહિનાના ત્રણ હજારથી વધારે કેસો થઈ શકે છે, જે મિત્રો ખૂબ જ વધારે ભયંકર કહેવાય. તો હવે જે છે તે મિત્રો સ્થિતિ જે છે તે ખૂબ જ સંકટ વધતું દેખાઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં દરેકે દરેક લોકોએ સાવચેતી રાખવી. જો કે મિત્રો તંત્રએ એવું પણ કહ્યું હતું, કેટલાક નિષ્ણાંતોએ હમણાં જ મિત્રો એવી પણ માહિતી આપી હતી કે આ જે વેરિયન્ટ છે તે એટલો ઘાતક નથી કે જે કોરોનાનો બે હજાર વીસમાં આવ્યો હતો. છતાં પણ મિત્રો દરેકે દરેક લોકોએ સાવચેતી રાખવી જોઈએ અને જે કોમન લક્ષણો જેવા કે ફ્લૂ, શરદી, ઉધરસ, ગળામાં દુખવું કે ફેફસાને લઈને મિત્રો કોઈ પણ રોગ થાય છે તો વહેલી તકે દવા લઈને સારવાર લઈને સાવચેત થઈ જવું, જેથી કરીને કોરોનાની સંપડામણમાં આપણે ના આવીએ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોટા સમાચાર આવી રહ્યા છે. બે હજાર રૂપિયાના હપ્તામાં જે છે તે મિત્રો મોટો ફેરફાર કરવામાં આવ્યો. તો જો તમે પણ બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર તમારે જાણવા ખૂબ જરૂરી બનવાના છે. જો મિત્રો તમને પણ લાંબા સમયથી હપ્તો ના મળતો હોય તો આજ મિત્રો તમે પ્રોસેસ કરશો તો તમને હપ્તો મળવા લાગશે, અથવા જો તમે હપ્તો મેળવી રહ્યા છો તો ખાસ ધ્યાન આપજો, આ પ્રોસેસ નહીં કરેલ હોય તો હપ્તો નહીં મળે આવનારો. હવે મિત્રો વીસમો હપ્તો જે છે તે ખૂબ જ ઓછા સમયમાં આવવાનો છે, લગભગ આ મહિનામાં આવી જાય તેવા સંકેત છે. જો કે હજુ સુધી સરકારે ઓફિશિયલ તારીખ આપી નથી. Pm kisan યોજનાની અંદર મિત્રો ખાસ કરીને એવા લોકો કે જેમને હપ્તા કોઈ પણ કારણોસર ઘણા બધા સમયથી મળતા નથી તેવા લોકો ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, પરંતુ હવે તેવા લોકો જે છે તે કોઈ પણ પ્રકારના ધક્કા ખાયા વગર ઘરેથી જ જે છે તે પ્રોસેસ કરીને હપ્તા શરૂ કરી શકશે. જી હા મિત્રો, નોડલ ઓફિસનો નંબર કે ઈમેલ આઈડી જાણવા માટે તમારે ક્યાંય જરૂર જવાની જરૂર નથી. જો મિત્રો તમને પણ ઘણા સમયથી હપ્તા ના મળી રહ્યા હોય અથવા તો જો તમને હપ્તો ના મળે તો તમે ઘરે બેસીને નોડલ ઓફિસના નંબર અથવા ઈમેલ આઈડી ઉપર તમે કમ્પ્લેન લખાવી શકો, ફરિયાદ લખાવી શકો અને ત્યારબાદ હપ્તા તમને મળવા લાગશે. તેના માટે મિત્રો તમારે ક્યાંય જવાની જરૂર નથી. સૌથી પહેલા તમારે Pm kisan નિધિની સત્તાવાર જે વેબસાઇટ છે પ્રધાનમંત્રી કિસાન ડોટ ગવર્મેન્ટ ડોટ ઇન પર તમારે જવાનું છે. ગૂગલ ઉપર મોબાઈલમાં મિત્રો તમે ગૂગલ પર આ વેબસાઇટ ખોલશો ત્યાર પછી તમારે ફાર્મર કોર્નર ઉપર જવાનું છે અને ત્યાં જઈને મિત્રો તમને રાજ્યના નોડલ અધિકારી અને જિલ્લા નોડલ અધિકારીની માહિતી મળશે અને ત્યાં મિત્રો જે છે તે તમને નંબર અને ઈમેલ આઈડી પણ આપેલ હશે, તો તમે નંબર અને ઈમેલ આઈડી ઉપર વાત કરીને તમે મિત્રો તમારી ફરિયાદ નોંધાવી શકો અને તમારી સમસ્યાનું સમાધાન તમને મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લે તો ખાસ કરીને બાળકોને વાહન આપો તે પહેલા ખાસ જોઈ લેજો મોટા સમાચાર. જો મિત્રો તમે પણ તમારા નાના બાળકોને વાહન ચલાવવા માટે આપતા હોય તો મિત્રો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ હોવું ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે અને નાના બાળકો પાસે લાયસન્સ હોતું નથી. સગીર દ્વારા મિત્રો વાહન ચલાવવા બદલ હવે ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરનું બાળક કે લોકો વાહન ચલાવતા જોવા મળશે તો હવે પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે તેવું પણ કહેવામાં આવ્યું હતું. આ ઉપરાંત મિત્રો વાહન માલિક હશે એટલે કે જે બાળક જે પણ માલિકની ગાડી ચલાવતું હશે તે વાહન માલિકનું લાયસન્સ પણ રદ થઈ જશે અને બાળક જ્યાં સુધી પચીસ વર્ષનો ના થાય ત્યાં સુધી તેમને લાયસન્સ પણ આપવામાં આવશે નહીં. તો મિત્રો જો તમે પણ તમારા નાના બાળકોને ગાડીઓ ચલાવવા માટે આપતા હોય તો ખાસ સાવચેત થજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોદી રાજમાં વિકાસ ડબલ, સાચું કે ખોટું ખાસ જોઈ લેજો. મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને અમિત શાહ દ્વારા આ સંદર્ભે મોટી માહિતી આપવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી જે સુવિધા છે તે રાજ્યમાં ભારતમાં જે મળે છે તેવી વિશ્વમાં ક્યાંય મળતી નથી તેવું અમિત શાહે જણાવ્યું. એટલે કે મિત્રો અમિત શાહે એવું જણાવ્યું કે ભારત સરકાર જે મફત આવાસ યોજના અંતર્ગત લોકોને મફત મકાન આપી રહી છે, આરોગ્યની અંદર જે મિત્રો યોજના છે આપણી આયુષ્માન, તેની અંદર મફત લોકોને સારવાર મળી રહી છે અને મફત અન્ન રેશનકાર્ડ યોજના અંતર્ગત જે મફત અનાજ મળે છે, આવી યોજના વિશ્વમાં ક્યાંય નથી, માત્ર ભારત જ આપે છે. બે હજાર ચૌદ પછી મોદી સરકાર જે સ્પીડે આગળ વધી રહી છે, ડબલ એન્જિન સરકાર કામ કરી રહી છે, વિકાસ કામો થઈ રહ્યા છે, તે ખરેખર અભૂતપૂર્વ છે તેવું પણ અમિત શાહે જણાવ્યું. તો મિત્રો અમિત શાહની આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને હવે કોઈ પણ લોકોના બહાના ચલાવી લેવામાં આવશે નહીં. ભૂપેન્દ્ર સરકાર થઈ ગઈ એક્ટિવ. જ્યાં મિત્રો તમને જણાવી દીધું ખાસ કરીને હવે ગુજરાતના નાગરિકોને મોટી ભેટ મળવા પાત્ર થશે. હવે રાજ્યના લોકોના દરેકે દરેક કામમાં કોઈ પણ બહાના ચાલશે નહીં. પહેલા મિત્રો ઘણી વખત એવું થતું હતું કે તમે કોઈ પણ પ્રકારના સરકારી કામો કરવા માટે જાઓ ત્યારે મિત્રો તમને બહાના આપવામાં આવતા હતા અને મિત્રો કહેવામાં આવતું હતું કે સાહેબ અત્યારે મિટિંગમાં છે, એટલે કે તમે કોઈ પણ સરકારી કચેરીઓ જાઓ ત્યારે મિત્રો તમને એવા બહાના આપવામાં આવતા હતા કે અત્યારે સરકારી કર્મચારીઓના સાહેબો મિટિંગમાં છે. તેવા મિત્રો અરજદારોને હવે અવારનવાર અપાતા જવાબો હવે નહીં આપી શકાય, કારણ કે ગુજરાત સરકારે મોટી બેઠક બોલાવી હતી અને તેમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિટિંગ પહેલા અને મિટિંગ દરમિયાન અને મિટિંગ પછી શું કરવું જોઈએ તેને લઈને જાહેરાત કરવામાં આવી છે. ચૌદ મુદ્દાની આ ગાઈડલાઈન જણાવવામાં આવી, જેમાં જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ કિસ્સામાં એક કલાકથી વધારે મિટિંગ ના ચાલવી જોઈએ. એટલે કે મિત્રો હવે જે છે તે કોઈ પણ સરકારી કચેરીઓમાં જે છે તે મિટિંગના બહાના ચાલશે નહીં. પહેલા મિત્રો કર્મચારીઓ જે છે તે મિત્રો આળસમાં કામ ના કરવું હોય તો મિટિંગના બહાના મારીને લોકોને છેતરતા હતા અને બહાના મારતા હતા, તે બહાના હવે ચાલશે નહીં. દરેકે દરેક લોકોના કામો જે છે તે હવે સરળતાથી થઈ જશે. હવે કર્મચારીઓના બહાના ચાલશે નહીં.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતોના કાળજાની વેદના સામે આવી, દેવામાફીને લઈને નવા આંકડાઓ બહાર પડ્યા. જે હા મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને દેવામાફી છેલ્લા ત્રણ વર્ષથી ગુજરાતમાં ઘણો બધો ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ખેડૂતો દિવસે ને દિવસે દેવામાં ડૂબી રહ્યા છે. બીજી તરફ માંગણી કરી રહ્યા છે કે ખેડૂતોને આમાંથી રાહત આપવામાં આવે. તેની વચ્ચે મિત્રો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરે છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો જ દેવાળિયા બની ગયા છે. ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે. રાજ્યમાં એક સર્વે અનુસાર મિત્રો ખાસ વાત કરીએ તો પચાસ હજાર કરતા વધારે ખેડૂતોને મિત્રો પ્રત્યેક ખેડૂતોને માથે પચાસ હજાર કરતા વધારેનું દેવું થઈ ચૂક્યું છે. ગુજરાતમાં બેતાલીસ ટકા જેટલા ખેડૂતો જે છે તે અત્યારે હાલ દેવામાં ડૂબેલા છે. ગુજરાતના મિત્રો પ્રત્યેક ખેડૂતો પર સરેરાશ છપ્પન હજાર છસો ને અડસઠ રૂપિયાનું દેવું છે. તેની વચ્ચે ગુજરાતની અંદર વાત કરીએ તો ગુજરાત કરતા પણ ઓછું દેવું જે છે તે ઉત્તર પ્રદેશના ખેડૂતોનું છે, એટલે કે યુપી કરતા પણ વધારે દેવું ગુજરાતના ખેડૂતો ઉપર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોની આવક જે છે તે ખાસ કરીને પાકના માધ્યમથી ચાર હજાર ત્રણસો અને બધી જ આવક મેળવી લઈએ તો પણ ગુજરાતમાં ખેડૂતોની મહિનાની આવક જે છે તે બાર હજાર છસો ને ત્રીસ રૂપિયા છે. હવે મિત્રો તમે જ વિચાર કરી શકો કે મહિને બાર હજાર રૂપિયામાં ખેડૂતે જે છે તે પોતાનું ગુજરાન પણ ચલાવવાનું રહેશે. ખેતી માથે કોઈ જરૂરી મિત્રો સાધન, બિયારણ, દવા લાવવાનું થાય તે પણ મિત્રો તેમાંથી જ ખરીદવાનું રહેશે અને ઘરમાં મિત્રો કોઈ નાનો મોટો પ્રસંગ આવે અથવા બાળકોની શાળાની ફી ભરવાની થાય તો આ દરેક વસ્તુ બાર હજાર રૂપિયામાં દર મહિને કેવી રીતના પહોંચી વળવું, તેને કારણે મિત્રો ખેડૂતો દુખી થયા છે અને જ્યારે મિત્રો પૈસાની અસર સર્જાય છે ત્યારે ખેડૂતો લોન તરફ આગળ વધે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને શું ગુજરાતમાં બે હજાર આઠ જેવી ફરી એકવાર મંદી આવશે? મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ઘણા બધા ઉદ્યોગોની અંદર અને મોટા ભાગના વિસ્તારોમાં ગુજરાતમાં મંદીના જેવા માહોલ છે, કારણ કે હીરા ઉદ્યોગ મિત્રો છેલ્લા બે વર્ષથી હીરા મંદીમાં સપડાયેલો જોવા મળ્યો છે. હમણાં બે મહિનાથી મિત્રો જે છે તે ટેક્સટાઇલ માર્કેટમાં પણ હવે મંદીનો માહોલ જોવા મળ્યો છે અને ખેતી ઉદ્યોગ, કૃષિ ઉદ્યોગ તો મિત્રો પહેલેથી જ જે છે તે ખાસ કરીને ખેડૂતોની હાલત કફોડી છે. તેની વચ્ચે શું ફરી એકવાર બે હજાર આઠ જેવી મંદી જોવા મળશે તેના વિશે જણાવી દઈએ તો હાલમાં અત્યારે વૈશ્વિક અર્થવ્યવસ્થા પણ ઘણા સંકટમાં મંડાયેલી છે અને મિત્રો જે ટ્રમ્પે ઓલું ટેરિફ વાળું મિત્રો જે બહાર કાઢ્યું હતું ત્યારબાદ પણ મિત્રો મોટા ભાગની ઉલટફેર જોવા મળી હતી. પરંતુ મિત્રો તમને જણાવી દઈએ કે મંદી જે છે તે પાછળના ત્રણથી ચાર નવા કારણો હોય છે. મિત્રો મંદી જે છે તે ખાસ કરીને એમનામ આવતી નથી. જ્યારે જ્યારે મહામંદી આવે છે, જેમ કે બે હજાર આઠમાં આવી હતી, ત્યારે મિત્રો તેની પાછળ પાંચથી છ જે છે તે સચોટ કારણો હોય છે. તેમાંનું પહેલું કારણ એ છે કે વૈશ્વિક સંકટ, એટલે કે વિશ્વની અંદર જ્યારે કોઈ યુદ્ધ ચાલતું હોય અથવા તો રોગચાળાઓ ચાલતા હોય તો આ દરેક સંકટોને કારણે મંદીઓ આવી શકે. જે મિત્રો અત્યારે ચાલી રહ્યું છે, સિંગાપોર લાગુ વિસ્તારમાં ચૌદ ચૌદ હજાર કોરોનાના કેસો છે અને યુદ્ધ પણ ચાલી રહ્યું છે. મિત્રો યુક્રેન અને રશિયાનું પણ ચાલી રહ્યું છે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે પણ યુદ્ધો શરૂ છે, તેની પણ અસરો અત્યારે હાલ મિત્રો ઉદ્યોગો ઉપર ગુજરાત અને ભારતમાં જોવા મળી છે. બીજા નંબર ઉપર મિત્રો મંદી આવવાનું કારણ છે બેંકોનું સંકટ. હવે મિત્રો જો બેંકો લોન આપવાની ઠપ કરી દે અથવા તો દેવાળું ફૂંકે બેંકો તો મિત્રો જે છે તે કારોબાર ઠપ થઈ જતો હોય છે. બે હજાર આઠની જે વૈશ્વિક મંદી હતી તેનું મુખ્ય અને મોટું ઉદાહરણ જે છે તે બેંકોનું સંકટ જ હતું. ત્રીજી સૌથી મોટી મિત્રો કારણ મંદીનું છે વ્યાજ દર વધારવા અને અન્ય મિત્રો જે છે તે ખાસ કરીને કેટલાક પ્રાઇવેટ કારણો પણ હોઈ શકે. તો આ દરેક કારણોસર જે છે તે મંદી આવતી હોય છે. જો કે મિત્રો, અત્યારે જે મંદીનો માહોલ છે સમગ્ર વિશ્વભરની અંદર, તેનું મુખ્ય કારણ જે છે તે અત્યારે જે યુદ્ધો ચાલી રહ્યા છે તેને ગણવામાં આવે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને જીએસટી કાઉન્સિલની બેઠક બોલાવવામાં આવશે. શું સસ્તું થશે અને શું મોંઘું થશે જેની સીધી અસર તમારા ખિસ્સા ઉપર પડવાની છે, જોઈ લઈએ તો મિત્રો, જીએસટી કાઉન્સિલની આગામી બેઠક જે છે તે જૂન મહિનાના અંતમાં કે જુલાઈ મહિનાના શરૂઆતની અંદર બોલાવવામાં આવી શકે. એટલે કે જે મિત્રો જીએસટીની બેઠકો બોલાવવામાં આવે છે તેમાં નિર્ણય લેવામાં આવે છે જીએસટી ટકાવારીને લઈને, અને તેમાં મિત્રો જે છે તે અમુક વસ્તુઓને મોંઘી કરવામાં આવે છે, કારણ કે જેના ઉપર જીએસટી વધારે લાગે તે વસ્તુ મોંઘી થઈ જાય છે અને જે વસ્તુ ઉપર જીએસટી ઘટાડવામાં આવે તે વસ્તુ સસ્તી થઈ જતી હોય છે. તેની વચ્ચે મિત્રો શું શું સસ્તું અને મોંઘું થશે તેના વિશે પણ વાત કરી લઈએ તો મિત્રો, છેલ્લે આ જીએસટીની બેઠક ડિસેમ્બર મહિનામાં બોલાવવામાં આવી હતી અને હવે છ મહિના પછી જૂન મહિનાના એન્ડમાં જે છે તે આ બેઠક બોલાવવામાં આવી શકે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને આ જીએસટીની કાઉન્સિલની મિત્રો જે બેઠક છે તેમાં બાર ટકાના ટેક્સ સ્લેબને હટાવવાનો નિર્ણય લેવાય તો તેમાં આવનારી વસ્તુઓને પાંચ ટકા કે અઢાર ટકાના સ્લેબમાં શિફ્ટ કરવામાં આવશે, જેથી ઘણી બધી વસ્તુઓ સસ્તી થઈ શકે, જ્યારે ઘણી બધી વસ્તુઓ મોંઘી પણ થાય તેવી આશાઓ છે. સસ્તી કઈ કઈ વસ્તુઓ થશે તેના વિશે વાત કરીએ તો જેટલા પણ મિત્રો ઘરમાં વપરાતા મસાલાઓ છે તો આ મસાલાઓ અને કેરોસીન જેવી વસ્તુઓ જે છે તે મિત્રો સસ્તી થાય તેવી આશા છે. બીજા નંબર ઉપર મિત્રો મોંઘું શું થશે તેના વિશે વાત કરી લઈએ તો ડિટર્જન્ટ એટલે કે મિત્રો કપડાં ધોવાના જે પાવડર આવતા હોય છે તે અને પ્લાસ્ટિકની વસ્તુઓ જે છે, પ્લાસ્ટિકનો માલ સામાન છે તે મોંઘું થઈ શકે તેવું મિત્રો આ જીએસટી કાઉન્સિલની બેઠકમાં જોવા મળી શકે તેવા એંધાણ છે. જો કે મિત્રો જ્યારે બેઠક થશે અને જે જે વસ્તુઓ પર ટેક્સ નવા લગાવવામાં આવશે ત્યારબાદ મિત્રો હું તમને જણાવીશ કે શું સસ્તું થયું અને શું મોંઘું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ફાયદો થશે, મહિલાઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. જ્યાં મિત્રો તમને વાત કરી દઈએ તો ખાસ કરીને વિધવા મહિલાઓ માટે સરકારે મોટી યોજનાની જાહેરાત કરી છે. જે પણ મહિલાઓએ કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય તો આ પરિસ્થિતિમાં મિત્રો સ્વરૂપા મહિલાઓ અંગેની સામાજિક માનસિકતામાં બદલાવ લાવવા લગ્ન કરવા ઈચ્છુક ગંગા સ્વરૂપ મહિલાને હવે સરકાર જે છે તેના માટે યોજના બહાર પાડવામાં આવી છે. એટલે કે એવી મહિલાઓ કે જે વિધવા થયા બાદ પુનઃ લગ્ન કરવા માંગે છે તો તેને સરકાર પચાસ હજાર રૂપિયાની સહાય આપશે. તેની કેટલીક શરતો છે, જેમ કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત લાભ જે છે તે અઢારથી પચાસ વર્ષની મહિલાને મળશે. એટલે કે અઢારથી પચાસ વર્ષની ઉંમરની મહિલા જો ફરીથી પુનઃ લગ્ન કરે તો તેને મિત્રો આ સહાય મળવા પાત્ર થશે. સાથે જ એ મહિલા જે લગ્ન કરે છે તે વ્યક્તિ સાથે પુનઃ લગ્ન થયેલા છે તે પત્ની હયાત ન હોવા તે પત્ની હયાત ન હોવા જોઈએ, એટલે કે આ મહિલા ફરીવાર જ્યાં લગ્ન કરે તે તેના જે નવા પતિ હોય તેમના પત્ની હયાત ના હોવા જોઈએ. તો આ પરિસ્થિતિમાં જે છે તે મિત્રો આ વિધવાની અંદર મિત્રો પચાસ હજાર રૂપિયાની સહાય મળે છે, જેનો લાભ તમે લઈ શકો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતલક્ષી નિર્ણય લીધો. મિત્રો, પહેલા જે છે તે ખેડૂતોને પાણીની કમીના કારણે જે છે તે યોગ્ય ખેતીના પાકો લેવાતા ન હતા, તેવા ખેડૂતોને મોટી ભેટ આપી. મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મિત્રો સિંચાઈ માટે જેટલું પાણી જોઈએ તેટલું પાણી આપવા પુરવઠા મંત્રીને સૂચના આપી છે. પુરવઠા વિભાગને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી સૂચના આપી અને જણાવ્યું કે ખેડૂતોને જેટલું પાણી સિંચાઈ માટે જોઈએ તેટલું આપવામાં આવે.